ધીરા જોઈ પતંગ આમ જોઈ લે, અંકલ સડી દે.
હા મેઘા બાપા વાહ, તમારી પતંગ અંકાશ ચડી ગઈ. <laughs> એ આ હા હા, કેટલી અધર હોય ગઈ હે. વાહ મેઘા બાપા વાહ, તમારો દોરો બાકી ગોદડીયો એમ છે.
અરે બાપ રે, આ મેઘા પાસે તો કેવી હારી હારી પતંગો છે. આમ તો જો, આ મેઘા મને એક પતંગ દે ને.
કાંઈ નથી દેવી.
લા દે ને, આમ શું કરે?
તારા ધણીને ઓલા ગગજાને કે ને જાને.
ઈ નથી લઈ દેતો, આ શીકણો મુવો હે, તું દે.
નથી દેવી.
એ દે, હું તાર કટ્ટા કરીશ.
ના.
આ કેવો હે પતંગ એક નથી દેતો. કાંઈ નહીં, હું મારા ડોહા પે આમ જો લઈને આવીશ, પછી તારી પતંગ હું પેલા કાપી રે.
હા જા, એ હાલે, તારા જેવું કોણ થાય? એ નથી દેવી.
એ આમ શું કરે તો?
એ હાલે.
લે.
એ નથી દેવી.
આ તો કાંઈ નહીં.
હાલો પતંગો આવી પતંગો, હાલો મોરા, હાલો પંપોડા, હાલો છોકરા, હાલો લઈ જાઓ લઈ જાઓ.
ટીક્યા તોડ. એ એ એ અરે મારી દીકરી અત્યારે ચડી ગઈ.
આય છોકરા, પતંગુ નો લૂંટાય સમજો. આ પતંગુ હે, મોરા હે, ફિરક્યું છે. આમ ધોડશો ને તો પડશો તો પગ ભાંગશે.
એ ડોહા તો મફત આપેસ?
ઓય મફત નો આવે, ઉપડો હાલો.
હા તે પૈસા નથી એટલે જ લૂંટવા જ આવી છે.
આયા
હે
મફત નો આવે, હાલો ઉપડો હાલો.
એ ટીટિયા આમ જો એક કપન આવે તોડ.
મારા દીકરા મારા દીકરા માજે મફત માગે લે. આ શું મફત વેસો આવ્યો હોય છો? હાલો પતંગો આવી પતંગો, હાલો મોરા આયા, હાલો છોકરા લઈ જાઓ લઈ જાઓ.
સમજો મીરા બોન, સમજો આપણી પતંગ કેવી શકે છે? અપકારના ઢાબલે વાગે પતંગ. હા હા,
અરે વાહ બાપડા, તુંય પતંગ લાયો હો?
એ હા બા, હું પતંગ લાવ્યો છું અને પછી આમ જો બે જ પતંગ લાવ્યો છો, જાજી લાવ્યો નથી બા.
એ ઈ બધું જવા દે. આ જો ઓલી પતંગ સગે ને એની આ લાયક હું કટા કરું.
એ બા મૂકજો મૂકજો મૂકી દો, હું નહીં દઉં પતંગ ઉડાડવા. મેં તમને કીધું ને, મારા બાપાને ચો લઈ દે જાઓ.
તું એક પતંગ દે રે, આવો હું
એ બા મૂકો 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 પતંગ મૂકો, મેં તમને કીધું હું નથી દેવાનો.
હમણાં તાર બાપાને કહું ચાચીને જાજી લાવું જો.
હા તે ચો જાઓ.
હવે મણિયા ડોવા, આ ડોવા ઊભો થા.
એ શું છે ડોશી, હુવા દે ને.
એ પછી ઉજે હું તને કહું એ સાંભળ પેલા.
શું છે બોલ?
આમ જો આખું ગામ પતંગ સગાવે છે, મેઘો ના બાબલો ની બધાય, તો મારે પતંગ સગાવી તો મને લઈ દે ને.
તારી જાતની ડોશી, હવે તું નાની નથી, તારે પતંગ ન ઉડાડાય. સાની માની તું કામ કરતી કામ કર જા.
લે મને નો શોખ હોય ને પતંગ ઉડાડવાનો, લઈ દે હાલ.
મને આ ડોશીનું શું કરવું? એ તારે નથી ઉડાડવી, જા પોદરા તું કઈ આમ વીણ જા.
આ મારે ઉડાડવી, મારે પતંગ ઉડાડવી.
એ એ એ ઊભી થા, ઊભી થા, તારે પતંગ જ ઉડાડવી છે ને?
હા
રે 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 હું કહું રે. બટા બાબલા,
હા બોલો ને બાપા.
તારી માને ઘડીક પતંગ ઉડાડવા દે એટલે એનો શોખ પૂરો થઈ જાય.
હા તે કાંઈ વાંધો નહીં, ઘડીક ઉડાડવા દો, એમાં શું? હાલો ઉડાડો બા.
હા ઉડાડ લે હાલ.
પણ ઘડીક ના રે, મારે આખો દી ઉડાડવી હે.
એની મને આનું શું કરવું? એ
એ બા ઘડીક શોખ તમારો પૂરો થઈ ગયો, હું પતંગ ઉડાડવા હું નહીં દો,
ના, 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 મને જરૂર નથી ઉડાડવા.
એ ડોશી, તારે પતંગ જ જોઈએ છે ને?
હા
એક કામ કર, આ ગામડામાં રહ્યું ને આ પતંગનો ભાવ બહુ હોય, હું શહેરમાં જઈશ ને તેથી તારા પતંગ લેતો આવીશ હો.
મને ખબર છે તું એમ કરીને કાંઈ નથી લાવતો, અને જો હવે મને પતંગ નહીં લઈ દે ને તો કુવામાં પડીને મરી જાઉં છો.
એ તારી મને એની મને ગમે કહું ને ગમે તો મારી દીકરી સીધી મરવાની ધમકી આપે. આનું શું કરવું? એ હાલ તને પતંગ લઈ દઉં, હાલ મર. આમ આય કરતા આય કરતા હાલ.
એટલે કેટલી બધી હો.
એ હા મારી ડોશી આમ મર આય કર. શું કરવું આનું?
મને લઈ દેજો હો બાપા.
હા આય કરતો મર તું.
અય લેવું હોય લઈ લે. લઈ લીધું?
હા.
હું ભાવ એ આનો?
એ ફિરકીના હજાર રૂપિયા છે અને પાંચસો રૂપિયા પતંગના છે, એટલે પંદરસો થયા.
તારો બાપ પંદરસો રૂપિયા ભાવ હોય. એ ના લેવી, મૂક દે. હું તને સોટી લાલ લઈને લઈ દે. એ ના લેવી કીધું ને, મૂક દે તો.
છોકરો વેન કરવા માંડ્યો છે, પંદરસો માંથી બે હજાર રૂપિયા કરવા છે, એટલે પછી ક્યાં જાય છે? લેવાના તો હે જ તે.
એ ઉભો મને લઈ લે હાલ હવે. એ હાલો પંદરસો રૂપિયા.
હવે પંદરસો નહીં, બે હજાર રૂપિયા થયા.
તારો બાપ હમણાં તો તું પંદરસો કહેતો તો અને તાર બે હજાર કે છે. આ ના લેવી, મૂકી જ દે.
તમારે લેવાનું થાય એક નહીં, નકર હમણાં ત્રણ હજાર થાય છે.
માજો ત્રણ હજાર કરી નાખશે. હાલે લઈ લે. માણ્યો ગામના ધૂત જ ઉભો થયો છે. હાલે તું.
હા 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 વેપાર હાલ્યો હો. હા બે હજાર રૂપિયા પંદરસો માંથી મજા આવી જાય. હવે હે ને વેચાય છે. હાલા પતંગો આવી પતંગો, હાલો મોરા આયા મોરા, હાલો ફિરકીઓ આવી, હાલો છોકરાઓ લઈ જાઓ લઈ જાઓ.
જો ધીરા અંકાશ સડી દે ને.
હા હા, ચડી ગઈ આકાશ. વાહ મેઘા બાપા વાહ.
આ મેઘા, તે મને પતંગ નો દીધી ને, આ મારો ડોહો જોજો હમણાં મને કેટલી બધી પતંગો લાવી દીધી છે ને તારું પેલા કાપવું હે.
એ કાંઈ નહીં લઈ દે, શીકણો છે.
તારી જાતના મેઘા, હું શીખણો છું હે? હે તારી જાતના તેજ માર ડોશીને મેળ કરાયું તું ને?
મેં કાંઈ નથી વેન કરાવ્યું.
ખોટું બોલમાં આસુ કે તેજ મેળ કરાયું તું ને? હે મારો દીકરો કે ના, મને પાછો તું શીકણો કે છે?
ના,
હમણાં જઈને માર ડોશીને પતંગ લઈ દઉં છો તું. હલે ડોશી, આમ કરતા.
જા દુકાને જડે છે.
હા હમણાં લઈ દે, તું ઉપાધિ કરીમાં હાલામ. તારી જાતના હવે કોઈ ચીકણો કેતો નહીં.
<laughs> મારા દીકરાને જડશે.
હાલો પતંગો આવી પતંગો, હાલો મોરા આયા, હાલો પંપુડા આયા, હાલો ફિરકીઓ આવી, હાલો છોકરાઓ લઈ લો.
અરે ડોહા, કેટલી બધી પતંગો પંપુડા આમ જો.
અરે બાપ રે. હલે ડોશી, તારે જી લેવું એ લઈ લે હાલ.
સમજે
બધું માપે માપે લીજે, બહુ ન લેતી. તારી જાતની આટલી બધી પતંગો શું કરવી હે?
એ આટલી તો જોશે ને.
એની મને તમારો બાપ આખી દુકાન નથી લેવાની હો.
એ હો,
એમ તો જો એ આટલું બધું નથી લેવું, થોડુંક ઓછું કરી નાખ.
આ લઈ લીધું. ના રે, થોડું ઓછું ને એટલું જ જોઈશે.
એની મને આનું શું કરવું સમજતી જ નથી. એક કામ કર, ઘરે જઈને પછી બધા ભાગ પાડી લીજો હો.
હો.
હા હલે ડોહા, આ બધા તને કેટલા રૂપિયા ક્યાં કે હાલ?
હા પંપુડા, પતંગો, મોરા અને ફિરકીયું એના બે હજાર થયા.
હે તારો બાપ આ બધું થઈને હજાર રૂપિયાની વસ્તુ નથી અને બે હજાર કહી દીધા.
હા ઓય તમે લેવાનું હે કે નહીં? નકમ વેતા થાવ.
આટલા બધા છે ન હોય ભાવ ભલામણા. એ ડોશી એક કામ કર, આ બધું મેક દે, હાલ આપણે શહેરમાં જઈને લઈ આવશું. હાલ.
હા, લે અહીંથી નથી લેવું હે. કેવું હારું હારું મોટી મોટી પતંગો હે એટલે.
મને આનું શું કરવું? એ મેકી દે, મેં કીધું ને આ આટલું બધું નથી લેવું અહીંયાથી. એ ઊભી થા.
જો ડોશી હે ને વેન કરવા માંડી છે, પછી હે ને બે હજાર માંથી ચાર હજાર કરવા હે, પછી ક્યાં જશે? લેવાની જ છે.
એ આટલું બધું નથી લેવું, રેવા દે ને.
ના રે, હું મરી જઈશ.
મને વાતે વાતે મરવાની ધમકી, શું કરવું? રે લઈ દઉં છું.
હા,
એ બે હજાર કહેતા ને, હાલ બે હજાર દઉં છું, લઈ લ્યો. હાલે બે હજાર.
એ હવે બે હજાર નહીં ચાર હજાર થયા.
હે ભલા મણા, હમણે તું બે હજાર કેતો તો અને સીધા અત્યારે ચાર હજાર.
તમારે લેવાનું એક નહીં, હમણાં નક આઠ હજાર થાય છે, પછી ન કહેતા.
અરે બાપ રે, ઓય ડોશી, અહીંયાથી હવે લેવું જ નથી. આ તારો બાપ હાલતા ભાવ ચડાઈ દે છે, મૂક દે.
ના લે, ભલે લે, મારે આંટીને લેવું એ દઈ દે પૈસા જેટલા થાય એટલા.
તારી મને આ તે વેણ કર્યું ને એમાં જો આ કરી જો, એ નથી લેવું.
ના લેવું.
શું કરવું? એ હાલે હાલે, ચાર હજાર કહેતા ને, એ હાલે. હાલો, આમ આગળ મય હાલો, બધા ભાગ પાડી
અલે.
હા હા, બે હજાર માંથી ચાર હજાર રૂપિયા, આજ મજા આવી જાય.
લીધો.
વેપાર. હાલો હાલો, પતંગો આવી પતંગો, હાલો ફિરક્યું આવી ફિરક્યું, હાલો હાલો છોકરા લઈ જાઓ.